હા, હું ભીમાણી મંજુલાબેન બેચરભાઈ જીડી વાછાણીમાં પ્રિન્સિપાલ તરીકે છેલ્લા 18 વર્ષથી ફરજ બજાવું છું. ગયા મંગળવારે હું શાળામાં રજા પર હતી અને એકાએક લાઇટનો ફોલ્ટ ઊભો થતાં લાઇટ ગયેલી હતી અને બીજી બાજુથી વરસાદ પણ ચાલુ હતો. આથી થોડા વિદ્યાર્થીઓને ગભરામણની અસર થઈ, જેના માટેની રજૂઆત થઈ છે. એ રજૂઆતને ધ્યાને લઈ અને જો કોઈ લાઇટમાં પ્રોબ્લેમ હશે તો 2 દિવસમાં એનો નિકાલ કરવામાં આવશે.
કેટલી વિદ્યાર્થીઓને હોસ્પિટલ અહીંયાથી લઈ જવામાં આવી હતી?
ત્રણ વિદ્યાર્થીનીને.
બેન, વાલીઓનું એવું કહેવું છે પંખાઓ ચાલુ હોતા નથી, હકીકત શું હતી?
એ લાઇટ રિનોવેશનને કારણે લાઇટની અંદર થ્રી ફેસ પાવર નહોતો, જે ગઈકાલે રિપેર કરતાં આજથી એ પંખા ફરી ચાલુ કરવામાં આવ્યા છે અને કોઈ પણ જૂના પંખા હશે તો એને બદલી આપવામાં આવશે.
ઓકે.
મારી છોકરીને પરમ દિવસ ભણવા આવી હતી ને ત્યારે શ્વાસની ને આમ શ્વાસ રૂંધાવા માંડ્યો હતો ને તકલીફ એવી થઈ ગઈ હતી કે આમ શ્વાસ લઈ જ નથી શકતી એમ કહો ને તો હાલે. ને ડૉક્ટર પાસે ગયા હતા તો એમ કીધું કે આને હૃદયની આમ બીમારી થઈ શકે એમ હતી, બરાબર. તો એવી છોકરીઓ કેટલી 20થી 25 છોકરીઓને એ રીતના થઈ ગયું હતું અને ઘણીને તો હોસ્પિટલે લઈ ગયા હતા. મારી છોકરીને ઘરે મૂકી ગયા હતા, હું ત્યાંથી દવાખાને લઈ ગઈ, બરાબર. તો એવી કેટલી છોકરીઓને થઈ ગયેલ છે, તો આ બધીનું કારણ શું હતું એમ? એ લોકો એમ કહે છે કે લાઇટ નથી એને કારણે. તો લાઇટ નથી તો પછી બહાર વાતાવરણમાં કાઢાય, પવનમાં કાઢાય ને કાઢવાનું કીધું છોકરીઓએ, બરાબર.
અને લાઇટનો પ્રોબ્લેમ તો ઘડીએ ઘડીએ છે અને સ્કૂલમાં એમ.
છોકરીઓએ કીધું બહાર કાઢવાનું, તો એમાંથી એક સાહેબે ના પાડી કે ના ના તમે તો બહાર ના કરો ને આમ ને તેમ. એટલો શ્વાસ નથી લઈ શકતી છોકરીઓ એ, બરાબર. તો એના માટે પંખા ને બધું વ્યવસ્થા કરો. અમે અટાણે જોવા ગયા હતા, બરાબર.
દરેક ક્લાસમાં પંખા નથી આવતા.
તો એક એક ક્લાસમાં ફૂલ પંખા ક્યાંય હાલતા નથી, ધીમા ધીમા ચાલે, એક બે તો બંધ છે. તો પંખાની વ્યવસ્થાની સંખ્યા વધારે છે, એક ક્લાસમાં લગભગ 70 છોકરીઓ, એટલે બધાયને ઓક્સિજન મળવું ને હવા ઉજાસ મળવી બહુ ઓલું કહેવાય.
સંખ્યા વધારે છે.
એટલે ગભરામણ.
તમારી બેબી કઈ સ્કૂલમાં ભણે છે અને તમે શું રજૂઆત કરી છે અહીંયા?
જીડીવી વાસાણીમાં મેં મેડમને રજૂઆત કરી છે કે ભાઈ તમે પંખાને સારી રીતે નાખો તો જરાક છોકરીઓને વાંધો ન આવે, આ વારંવાર ન થાય એમ.
તમારી બાળાઓ કંઈક બીમાર છે, શિક્ષકો આવું કહે છે.
વારંવાર. હા, અમે શિક્ષકો એમ કહે છે કે તમારી છોકરીઓ નબળી છે ને બીમાર છે, તો બધી છોકરીઓ એક હારે ને એક હરખી બીમાર ના હોય, બધી છોકરીઓને એક હરખું પ્રોબ્લેમ ના થાય એમ.
બબલાન થાય છે ને.
કેટલા વાલીઓ રજૂઆત કરવા આવ્યા છે અહીંયા?
15 વાલી છે, અમે રજૂઆત કરવા આવ્યા છે ને 15.
હાલ તમારી બેબી સ્ટેબલ છે, સારું છે, શું છે?
હા, મારી હા.
તબિયત સ્થિર છે?
દક્ષાબેન રિંકુભાઈ વણપડિયા. હું મારી દીકરી અહીં ભણે છે એની રજૂઆત કરવા આવી છું કે એને કાલે તબિયત બહુ પરમ દિવસે ખરાબ થઈ ગઈ હતી એની, કે શ્વાસની તકલીફ હતી અને અહીં પંખા નથી હાલતા. મારી દીકરીને મેં કીધું છે કે તને શું તકલીફ હતી? આની પહેલાં 2 દિવસ અઠવાડિયા પહેલાં થઈ હતી અને મેં એને પૂછ્યું હતું કે તને શું તકલીફ છે? કે પંખા નથી હાલતા. એ કે મારા ક્લાસમાં મમ્મી કે 4 પંખા છે, એમાં 2 પંખા બંધ છે. અને અમે સાહેબોને કીધું કે અમને આમ થયું તો તમે બહાર કાઢો, તો મારી દીકરીને બહાર ન કાઢી, એમાં એની તબિયત વધારે ખરાબ થઈ ગઈ. અમે દેવાણી સાહેબની હોસ્પિટલે તાત્કાલિક લઈ ગયા. ત્યાંથી સાહેબે ના પાડી દીધી કે તમે બીજી મોટી હોસ્પિટલે લઈ જાવી, કે અહીંયા કેસ નહીં સંભાળવામાં આવે કે.
એટલે શું થયું?
આ બાબતે તમે સ્કૂલને કાંઈ
ગભરામણ થઈ ગઈ?
હા, એને ગભરામણ થઈ ગઈ હતી.
રજૂઆત કરી છે?
અહીંયા મેડમને અત્યારે રજૂઆત કરી દીધી છે અમે, તો મેડમે કહી દીધું છે, મંજુ મેડમે, કે હવે તમારે આ પ્રોબ્લેમ નહીં આવે એ કેમ.
શું કીધું? શું શું પ્રોબ્લેમ હતો ને વિદ્યાર્થીને આવું થયું? શું કીધું શિક્ષકે?
શિક્ષકે કાંઈ નથી કીધું. શિક્ષક ખાલી એટલું કીધું કે આમ વરસાદ હતો ત્યારે એ લોકો એમ કીધું, પણ વરસાદ ત્યાં નહોતો, લાઇટ નહોતી. લાઇટના હિસાબે છોકરીઓને બહાર નહોતી કાઢી એ લોકોએ. છોકરીઓ એમ કીધું ને આ લોકો એમ કહે છે કે તમારી છોકરીઓને પ્રોબ્લેમ છે એ કેમ, તમારી છોકરીઓને તકલીફ છે એ કેમ, છોકરીઓ બીમાર છે, તમારી છોકરીઓને કાંઈક તકલીફ છે, એમ સાહેબોનું કહેવાનું એમ આવે છે. તો ડૉક્ટરે અમને કીધું છે કે તમે રિપોર્ટ બતાવી દેજો અહીંયા જઈને, દીકરીઓને કાંઈ પ્રોબ્લેમ નથી, બધા રિપોર્ટ અમે કમ્પ્લીટ કરાવ્યા છે દીકરીઓના.
તો તકલીફ હોય તો એક છોકરી ના હોય.
અને અત્યારે અમે જઈને જોયા છે ને પંખા હાલતા નથી. અત્યારે અમે અહીંયા ઊભા ને તો પણ એટલી ગભરામણ થાય છે.
તમારી શું માંગણી છે હવે?
બસ અમારું એટલું જ કે પંખા નવા નખાવી દે, કાં તો પછી રિપેર તો એ લોકો કે અમે કરાવ્યા છે, પણ એ પંખા હાલતા જ નથી. મંજુ મેડમે કીધું કે પંખા રિપેર કરાવ્યા, અમે ક્લાસમાં જઈને આંટો મારી આવ્યા, પણ પંખા એ લોકોના હાલતા જ નથી.
અમે જોયું ક્લાસમાં.
અમારી દીકરીને કાલ સવારે કાંઈ થઈ જાય તો કોણ જવાબદારી લે એની? કોણ જવાબદારી લે? મારી દીકરીની હાલત એટલી ખરાબ હતી, મને ડૉક્ટરે એમ કીધું કે પેરેલાઇઝનો એટેક પણ આવી શકે તમારી દીકરીને બેની, કે તમે મારી ફાઇલ જઈને અહીંયા બતાવજો અથવા પર્સનલી નંબર લખી દીધા એમાં તમે વાત કરાવજો એ કે.